સંજાણ ખાતે પ્રદુષણને પ્રોત્સાહન આપતા જીપીસીબીના અધિકારીઓ, સરકાર પગલાં ભરશે ખરી? કેન્દ્ર સરકારની Ministry of Electronics and IT મંત્રાલય કહે છે કે દરિયાઈ પક્ષીઓના મોતનું કારણ પ્લાસ્ટિક છે, કારણ કે આવા નફ્ફટ જીપીસીબીના અધિકારીઓ વિશ્વ પર્યાવરણ દિવસે પણ પ્લાસ્ટિકની બાટલીમાં પાણી પીવાનો મોહ રાખે છે. સંજાણ ખાતે પર્યાવરણ દિવસની ફજેતી કરવા આવેલા જીપીસીબીના અધિકારીઓ સાથે સરપંચ અને એમની સાથે પ્લાસ્ટિકની પાણીની બાટલી દ્રશ્યમાન છે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, 5મી જૂન. એટલે દરેક દરેક વર્ષે 5મી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવતો હોય છે. એમાં દરેક વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવશે. થીમ મતલબ કે એક પ્રકારે એજન્ડા કહી શકો તમે. કોઈ પણ આપણે કામ કરવાનું નક્કી કરીએ તો એ કામ કયા ઉદ્દેશથી કરશું એ ઉદ્દેશ તમે કહી શકો. આ વખતેનો ઉદ્દેશ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી. વૈશ્વિક જે પ્લાસ્ટિકનું પ્રદૂષણ થઈ રહ્યું છે એને આપણે નાથવું છે, કોઈ પણ પ્રકારે બંધ કરવું છે તો એને રોકવું છે. હવે આપણને ખ્યાલ છે કે આપણે ડે ટુ ડે દરરોજની જીવનની લાઈફમાં આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ એટલો સરસ થઈ ગયો છે કે આપણને ખબર પણ નથી હોતી કે આમાં કેટલું હોય છે. જેમ કે આપણે ખુરશીઓથી લઈને, પાણીની બોટલોથી લઈને, ઘરની અમુક આર્ટિકલ્સ, કટલેરી આઇટમ્સ, દરેક વસ્તુ પ્લાસ્ટિક મળતી હોય છે અને આપણા રોજિંદા જીવનમાં વ્યવહારુ રીતે એનો ઉપયોગ શરૂ થઈ ગયો છે કે ક્યાં ને ક્યાં આપણને નુકસાન કરી રહી છે એ આપણને ખ્યાલ પણ આવતો નથી. એટલે આ વખતેની થીમ છે વિશ્વ પર્યાવરણ દિવસની એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલ. હવે વૈશ્વિક રીતે અથવા કે ભારતની વાત કરીએ કે ગુજરાતની વાત કરીએ, વલસાડની વાત કરીએ કે સાંજણ ગામની વાત કરીએ, આપણે કોઈ પણ વસ્તુને ઉપયોગ પ્રતિબંધિત કરવો હોય અથવા કે એનો નુકસાનને રોકવું હોય તો એમાં સરકાર એટલી કોઈ પ્રતિબંધિત પ્રવૃત્તિ કરે, પ્રતિબંધ કરે એટલું પૂરતું નથી હોતું. એમાં લોક ભાગીદારી પણ એટલી જ જરૂરી હોય છે. હું ને તમે એનો ઉપયોગ બંધ કરશું ત્યારે સરકારના પ્રતિબંધો છે, સરકારના નિયમો છે, નીતિઓ છે, એ એના ઇમ્પ્લિમેન્ટેશન, એનો જાળવણી થઈ શકશે. લોક ભાગીદારી પણ આ વસ્તુમાં એટલી જ મહત્વની હોય છે.